હતા સૌ અધિકારી મિત્રો, કર્મચારી મિત્રો, પ્રજાની સેવામાં રોકાયેલા પોલીસના જવાનો, ગામમાંથી પધારેલા સૌ વડીલો, માતા બહેનો, યુવાનો, નાગરિકો, પ્રેસ મીડિયાના મિત્રો અને શાળાના બાળકો, આપ સૌનું હું તાલુકા વહીવટીતંત્ર તરફથી આ કાર્યક્રમમાં ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌ ઉપસ્થિત લોકોને આ રાષ્ટ્રપર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તાલુકા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આ વણી ગામ ખાતે આન બાન અને શાન સાથે આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે દેશની મહાન વિભૂતિ કે જેને દેશની આઝાદી અપાવવા માટે રાત દિવસ ઝઝૂમી પોતાનું બલિદાન આપી આ મહામૂલી આઝાદી આપણને અપાવી છે, એ સૌ વીર યોદ્ધાઓને આજે આપણે યાદ કરીએ, આજે એમને નમન કરીએ. આપણે સૌ જાણીએ છીએ કે 150 વર્ષ અંગ્રેજોની ગુલામીમાંથી 15 ઓગસ્ટ 1947ના રોજ આપણા દેશને આઝાદી મળી. આ દિવસથી જ દેશમાં બંધારણ આધારિત ગણતંત્ર વ્યવસ્થાની સ્થાપના થઈ અને ત્યારથી આપણા ભારત દેશનો એક નવો અધ્યાય શરૂ થયો છે. એ અધ્યાય શરૂ કરવામાં, એ અધ્યાય લાવવામાં અનેક વીરોએ, અનેક આંદોલનકારીઓએ ખૂબ મોટા બલિદાન આપ્યા છે અને આપણને આઝાદી અપાવી છે. એ સૌને આજે યાદ કરી આપણે એમને જે બલિદાન, જે યોગદાન આપ્યું છે, એમના એ બલિદાનોને આપણે શ્રદ્ધાપૂર્વક નમન કરીએ છીએ અને એમને અભિનંદન પાઠવીએ છીએ. આજે દેશને આઝાદીને 78 વર્ષ થયા અને આટલા વર્ષો બાદ દર વર્ષે આપણે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ આઝાદીનો અમૃત મહોત્સવનું આખું એક કાર્યક્રમ છેલ્લા 3 વર્ષથી ચાલે છે અને આ વર્ષે પણ આપણે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવણી કરી રહ્યા છીએ. આઝાદીના અમૃત મહોત્સવના સફળ આયોજનમાં સમગ્ર દેશની જનભાગીદારી સાથે દેશમાં વિવિધ અભિયાન, વિવિધ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જે પૈકી સમગ્ર દેશની અંદર શાળાઓમાં, સ્કૂલોમાં, સંસ્થાઓ, કચેરીઓમાં પ્રત્યેક દેશવાસીના ઘરે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ રાષ્ટ્રભાવનાને પ્રબળ કરવા માટે ઉજવણી કરવામાં આવી રહ્યો છે.
આઝાદીના 78 વર્ષની વિકાસ યાત્રામાં આજે પણ ભારત દેશ સમગ્ર વિશ્વમાં એક વિકસિત રાષ્ટ્ર તરીકે પોતાની એક આગવી ઓળખ પ્રાપ્ત કરવા માટે હરણફાળ પડી છે. આઝાદીના 78 વર્ષના વિકાસ યાત્રામાં ભારતે રમતગમત ક્ષેત્રમાં, ઔદ્યોગિક ક્ષેત્રમાં, વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રમાં, અંતરિક્ષ, કૃષિ, સંરક્ષણ જેવા અનેક મહત્વપૂર્ણ ક્ષેત્રોની અંદર વિવિધ અભૂતપૂર્વ સિદ્ધિઓ મેળવી છે. વીતેલા વર્ષોમાં સમગ્ર વિશ્વ કોરોનામાં મહામંદીનો સામનો કરી રહ્યો હતો, તેવા કપરા સમયે પણ ભારતે પોતાની વિકાસ યાત્રા અવિરત જાળવી રાખી છે. સ્વદેશી વસ્તુઓના ઘરેલું ઉત્પાદન થકી ભારત દેશ આજે આત્મનિર્ભર દેશ બનવાનું અને વિશ્વ ફલક ઉપર પોતાની આગવી ઓળખ ઊભી કરવા માટે વિવિધ સિદ્ધિઓ સર કરી રહ્યું છે. અર્થતંત્રને પણ વેગવંતુ બનાવવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રજાલક્ષી વિવિધ યોજનાઓના લાભ સમાજના છેડાના માનવી સુધી પહોંચે તે માટે જિલ્લા અને તાલુકા વહીવટીતંત્ર સંકલ્પબદ્ધ બન્યા છે. સરકારશ્રીની પ્રજાલક્ષી વિવિધ યોજનાઓ જેમ કે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, One Nation One Ration Card યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આરોગ્ય વિભાગની ચિરંજીવી યોજના, પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, પાલક માતા પિતા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, સ્વચ્છ ભારત મિશન, મહિલાઓના સ્વસહાય જૂથ અને ધરતીના તાત એવા સૌ વાલા ખેડૂત ભાઈઓ બહેનો માટે પીએમ કિસાન યોજના અને આવી અનેક કૃષિ અને સિંચાઈની યોજનાઓ આપણી સરકાર લોકોને મદદરૂપ થવા માટે લાગુ કરી રહી છે. 78માં સ્વતંત્રતા પર રાજ્ય સરકારના પ્રજાવિમુખ વહીવટ અને કર્મચારીઓની કર્મયોગી સેવાની સાથે સાથે રાષ્ટ્રના નાગરિક તરીકે પણ આપણે આપણા રાષ્ટ્રના વિકાસ માટે સહભાગી થવું જોઈએ. પ્રજાએ પણ સ્વચ્છતા હી સેવા, આપણા ઘરનો કચરો બહાર ન પણ એક સારી યોગ્ય વ્યવસ્થા રૂપે આપણે નિકાલ કરીએ, આપણા આસપાસના વાતાવરણને ચોખ્ખું રાખીએ, વૃક્ષારોપણ કરીએ અને સ્વસ્થપૂર્વક જીવન જીવીએ, એ પણ આપણે પ્રજાના અધિકારોની સાથે સાથે ફરજ પણ છે. સ્વચ્છતા જાળવવી, એની સાથે સાથે નિયમિત કર ભરવા, રાજ્ય અને કેન્દ્ર સરકારના વિવિધ કાયદાઓનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું અને આપણા આસપાસ જે પણ ઘટનાઓ અને જે પણ વાતાવરણ બની રહ્યું છે તેની અંદર રાષ્ટ્રનું અને સમાજનો વિકાસ થાય એ રીતે સૌએ ભાગીદારી કરવી એ આપણી ફરજ છે. આ દિવસે આપ સૌ વાલા નાગરિકોને મારી અપીલ છે કે આપણે પણ આ દિશામાં આપણો ફાળો આપીએ, આપણી ભાગીદારી કરીએ.
આ સ્વતંત્રતા દિવસના શુભ અવસરે અહીંયા મોટી સંખ્યામાં ગામ લોકો પધાર્યા છે, તાલુકાના વિવિધ અધિકારીઓ, કર્મચારી પધાર્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક આ ઉજવણી આપણે આજ કરી રહ્યા છીએ. એ બદલ હું આખા તંત્ર તરફથી હર્ષ અને લાગણી વ્યક્ત કરું છું અને મારી વાતને વિરામ આપું છું. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ભારત.